શું મિત્રો, તમે પણ સસ્તા ભાવની સારી એવી કન્ડિશનમાં ગાડી શોધી રહ્યા હોય તો તમારા માટે આજે હું બેસ્ટ ત્રણ સિલેક્ટેડ કારો લઈને આવ્યો છું. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ જેન્યુન રહેવાની છે, કિલોમીટર ગાડીઓના જેન્યુન રહેવાની છે અને કિંમતની તો મિત્રો તમને વાત કરી દઉં તો કિંમત તમે સાંભળશો તો તમને એમ થશે કે ના ના ભાઈ, સસ્તા ભાવે સસ્તું વેચી રહ્યા છે, બરાબર? તો વિડીયોમાં મિત્રો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને અમારી સબસ્ક્રાઇબ કરતા જજો અને બીજા લોકોને સસ્તા ભાવની ગાડીઓ લેવી હોય તો અમારી ચેનલને શેર કરી દેજો. મિત્રો, પહેલી જ ગાડી તમારા માટે આજે હું લઈને આવ્યો છું મારુતિ સુઝુકીની Swift Dzire VXI model ગાડી, બરાબર? એકદમ કન્ડિશનની અંદર ગાડી મિત્રો, કોઈ જાતનો ખર્ચો નહીં, જેન્યુન, એકદમ પાટા ઉપર જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આપણી આ ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કીટ જોવા મળવાની છે. મિત્રો, આરસી બુકમાં પણ તમને સીએનજી ની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. મિત્રો, મોડલની તમને વાત કરું તો 2012નું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. ઇન્સ્યોરન્સની મિત્રો વાત કરીએ તો ગાડીની અંદર ઇન્સ્યોરન્સ તમને ચાલુ જોવા મળી જવાનું છે. પાર્સિંગ વીમો પણ ગાડીની અંદર મિત્રો તમને ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, આપણી આ ગાડી ફક્ત ને ફક્ત 1,12,500 કિલોમીટર જેન્યુન કિલોમીટર ચાલેલી કંપની રેકોર્ડની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, તમે જોઈ શકો છો કે આખી ગાડી એકદમ tip top to tip top condition અને કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આપણી આ ગાડી તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. બીજું મિત્રો, પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. ગાડીની અંદર મિત્રો એસી એકદમ પાવરફુલ છે, બરાબર? અને તમને ગમે એવી મિત્રો કન્ડિશનની અંદર સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. અને મિત્રો, બીજું તમને ગાડીની અંદર સરસ મજાનું GJ 5, હો મારા વાલા, ગમે ત્યાં જાય ગાડી GJ 5 ની. મિત્રો, ગાડીની અંદર GJ 5 નું તમને પાર્સિંગ જોવા મળી જવાનું છે. આ ગાડીની સ્પેશિયલ કિંમત મિત્રો ફક્ત ને ફક્ત 2,65,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. તેનાથી પણ વધારે મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાંથી તમે ગાડીઓની વધારે માહિતી કે રોજે રોજ ગાડીઓની સસ્તા ભાવની માહિતી જોતવા માટે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી તમારા માટે એકદમ મજબૂત કન્ડિશનની અંદર ફોર્ડની ફ્રેશ સ્ટાઇલ ટાઇટેનિયમ ગાડી લઈને આવ્યો છું. સરસ મજાની કન્ડિશન મિત્રો, શોરૂમ કન્ડિશન, ગાડીમાં કોઈ જાતનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે. મોડલની મિત્રો આ ગાડીના તમને વાત કરું તો 2019નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર આપણી આ ગાડી રહેવાની છે, સાચવેલી છે અને ભાઈ, આ ગાડી મારા પોતાના શેઠની જ છે.
તો એકદમ જેન્યુન છે. મેં પણ જોયેલી ગાડી છે, સાચવેલી છે, કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી વહેલા તે પહેલા મિત્રો, અને એકદમ ઓછી કિંમતની ગાડી રહેલી છે, બરાબર. બીજું મિત્રો, પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. એન્જિનની મિત્રો તમને વાત કરી દો તો એન્જિન ગાડીની અંદર એકદમ પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ચારે ચાર પાવર વિન્ડો ગાડીની અંદર જોરદાર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળી જવાના છે. ટાયરોની મિત્રો તમને વાત કરી દઉં તો ટાયરોની કન્ડિશન તમે જોઈ શકો છો કે 80થી 85% જેવી કન્ડિશનમાં ગાડીના ટાયરો આપણને તમને જોવા મળી જવાના છે. મિત્રો, આ ગાડી તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. હવે મિત્રો, આ ગાડીની કિંમત ફક્ત ને ફક્ત 4,25,000 રૂપિયા રાખેલી છે. અને મિત્રો, ગાડી જો તમને ગમતી હશે તો ઓન ટેબલ તમે બેસશો તો 5-25 રૂપિયાનું ગાડીની અંદર તમને માન પણ રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર સરસ મજાનો મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે મલ્ટી ડિમાન્ડેડ ગાડી હ્યુન્ડાઈની i20 elite ગાડી તમારા માટે લઈને આવ્યો છું. એકદમ કન્ડિશનની અંદર ગાડી, બરાબર, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી મિત્રો. બીજું મિત્રો, મોડલની તમને વાત કરી દઉં તો 2018નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. વર્ઝનની વાત કરીએ તો આસ્તા ગાડીની અંદર વર્ઝન રહેવાનું છે. બીજું મિત્રો, ફ્યુલની તમને વાત કરી દો તો પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કિટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. અને મિત્રો, ગાડીની અંદર તમને આરસી બુકમાં પણ સીએનજી ની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. કલરની મિત્રો વાત કરી દો તો વ્હાઇટ કલર સરસ મજાની કન્ડિશનની અંદર રહેવાનો છે. કોઈ જાતનો કલરની અંદર સ્ક્રેચ નથી, ઓરિજિનલ ગાડી છે. બીજું મિત્રો, તમને એ કહી દઉં કે એન્જિન બી મિત્રો ગાડીની અંદર એકદમ પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. ઓનરની મિત્રો વાત કરીએ તો ફર્સ્ટ ઓનર, એટલે કે એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી છે. મોડલની વાત કરીએ તો 2018નું ગાડીનું મોડલ રહેવાનું છે. અને મિત્રો, ગાડીની અંદર નંબર પ્લેટ તમને GJ 27ની જોવા મળી જવાની છે. કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો. ગાડીની અંદર કોઈ જાતનો સડો પણ નથી કેચીસની અંદર, બરાબર, એકદમ ઓરિજિનલ ગાડી રહેવાની છે. ગાડીની અંદર મિત્રો તમને ઇન્સ્યોરન્સ ફૂલ જોવા મળી જવાનું છે અને એક ચાવી સરસ મજાની તમને માલિક દ્વારા આપવામાં પણ આવશે. મિત્રો, આપણી આ ગાડી ફક્ત ને ફક્ત 66,500 કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોકો એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે.
એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું પાવર સ્ટેરિંગ પણ જોરદાર કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડીની અંદર તમને 100%ની નોન એક્સિડન્ટની ગેરંટી આપવામાં આવશે. બીજું મિત્રો, આ ગાડીની કિંમત ફક્ત ને ફક્ત 5,25,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. જો મિત્રો ગાડી ગમતી હોય તો વહેલા તે પહેલા, 2018નું મોડલ, બરાબર, ફર્સ્ટ ઓનર ગાડી 5,25,000માં આપી દેવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ રાખવામાં આવી છે. જો ગાડી મિત્રો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે ગાડીની વધારે માહિતી પણ મેળવી શકો છો. અને મિત્રો, આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બીજા તમારા મિત્રોને શેર પણ કરી દેજો.